હા જો રંભે જો ગટ્ટી.
તો મારો ભાઈ છે. વાવાઝોડું આવી ગયું છે.
વાવાઝોડું નહીં વાહ.
તો કપડા ને બધું કેવું હતું?
હું નહીં.
સમજાય મસ્ત મસ્ત હોય.
મસ્ત મસ્ત લાગે.
ના, આપણે તો હજી વાર હોય ને રંબાડવાના જ વાર.
રવાડે કા દાદા કેવો રંબે?
હા
હજી હવા દીનો એક વાર ને હું તો. હા, હંધાઈ પાસે કેવો રંબે?
નાનો એવો છે કે નાનો એવો બાવ આપણી ઘરે આવ્યું કે એટલે મજા આવે બધાને રમાડવાની.
બધા.
આવ્યો હોય તો આપણે ન ખવડાય એમ ખવડાવી.
હા હા હા.
હું એક બાકી હતો હું વી રમવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ તો જો આજનો વ્લોગ આમ બહુ મસ્ત થવાનો છે, કેમ કે અવિનાશભાઈ ઘેર આવી ગયા છે. તો જો સવાર સવારમાં તે બપ્પા જો રમાડવા માંડ્યા.
હા જો રંભે જો ગટ્ટી.
તો કેવો રમે અહીંયા?
જો
નકર તો બહુ રોતો હોય, હવે કેવો રમે તો?
મારા ભાઈ છે કેતા
મારો ભાઈ છે, મારો ભાઈ છે, મારો ભાઈ છે. કે કઈ જગુનો હવાર દીનો હે કે એમ જ કરે હે.
તેડ તેડ એમ કેતા. અરે આલે ગટ્ટી,
તારો ભાઈ છે ને? હે તો તેડ એને, તારા ભાઈને તેડી લે.
આલે તેડ આલે.
હા લે, હા મારો ભાઈ છે.
આ તો બેહાડી
તો શું મારો ભાઈ છે? હા શું કરે? હા તો કોઈ મારે
એ
આગળ બે ભાઈ રાત. તો હવાર દીનો જો અહીંયા નયા છે, દર્શન અહીંયા નયા છે ને રમે છે. હવાર દીનો એમ જ કે મારો ભાઈ છે, મારો ભાઈ છે, એમ જ કરે. હા હા, મજા આવે ને?
લેંગી બદલી નાખ.
હા તો જો કેવો હે જો. તો જો અત્યારે બપા રમાડે છે ને બેના ઊભા કાબે. ને અત્યારમાં વહેલા વહેલા ઊભા થઈ ગયા, થોડી થોડી ઠંડી લાગે છે.
આલે લેંગી બદલી નાખ.
અને જો ગાડી તો બધે પડી છે, ચકલી ને એવું હોય અહીંયા. જો કેટલા બધા માળા બનાવેલા છે, આ બાજુ માળા બનાવેલા છે, એવું છે અત્યારમાં. ને જો બેને તેડી લીધો છે ભાઈને. કા
હે.
હા
હા,
એ આવ્યો કે ત્યારનો કોઈ ઘડી વારે મૂકો ને ફૂતો હોય કેટલી વાર એને રાવા દે, બાકી ગમે ને ગમે તેડી લે. બધા કેટલા બધા હે રમાડવા વાળા, એટલે બધા તેડી લે. તો ફેમિલી જો હું તો રૂમમાં બેઠો હોય ને તો આવી અહીંયા
હવે જ ને
આવે તેને આવીને તરત શું કે ખબર, આ અહીં કાના કવર ને એવું કાઢી નાખો કે ધોવા જવું છે તે.
તમે આમ તો મારું ઓશીકું કેટલું મેલું થઈ ગયું, ધોવું ન પડે.
હા તે મને કહેવાનું હાલ રાઈટ
તે તમે બેઠા છો અહીંયા ને બેઠા હો તે રીલ જતો પછી અમારે તેની જવાનું હોય.
નહીં ફોનમાં રીલ જોતો નહીં.
વાહ,
કેવી એવું છે. આથી ધોવા જવું છે, એને પાછું છે કે જેવું તેવું ન સારું લાગે.
એ
તે જો આ બધું આના કવર ને એવું બધું ધોવા જવાની. તે મને કીધું કે કાઢી નાખો તો ધોઈ આવું એમ. અત્યાર સુધી શાંતિ હતી,
તે હવે તો તમારું કામ વધી જાય.
વધી જાય હવે.
હા,
વાવાઝોડું આવી ગયું છે હવે.
વાવાઝોડું નહીં વાહ, હું નહીં વાવાઝોડું, તમે સૌ વાવાઝોડું,
તો તો વાવાઝોડું
તમે વાવાઝોડું.
સારું, તો એને અંદર ધોવા જવું છે તો જાય ને એનું લપ પાછું વધી જાય, એટલે આપણે બહુ લાંબુ લપ ન કરવું, એને જવા દઈએ.
તો હવે તમારે કાંઈ કરતા કાંઈ કામ નહીં કરવાનું. અવિનાશ ને પપ્પાને હાથે હાસવે, તો અવિનાશ ને કાંઈ કામ માર નહીં કરવાનું. તો
મોજા પહેરાવાનું તો આવું કામ અમને આવડતું હશે, પણ આવું કાંઈ આવડે તો
હંધું કરવું પડે. જો હા, અવિનાશ રો હું વ્યક્તિ ને કેમ
ભાઈ હું તો મોજા પહેરાવતા નહીં આવડતું મને.
એ શીખાય. હવે મારે તો હવે શાંતિ, નિરાતે નિરાતે મોજા પહેરા તો ઓહન મદન આવડી જાય.
આવું બધું કામ તમારે કરવાનું, એમ ન કરવાનું.
તે મને ન આવડતું, મને ન આવડતું, હું શીખી શીખતી.
હે હા, તે પણ એવું નહીં, તમારે જ કરવાનું હોય, એમાં ન હોય.
કેમ તમારે ન કરવું?
મોજાને રમાડવાનું હોય, અમારે રાખવાનો હોય, રાખીએ અમે. આવું કામ થોડું અમને આવડે.
હંધું કામ કરે
કેવો મોજા દે છે,
તેને આવડે હોય. આપણે જરા કઈ મોટા મોટા થોડા મોજા હોય
કેવો મસ્તી ના હોય, કેમ બધું નાના છોકરા કપડાં ને બધું કેવું મસ્ત મસ્ત હોય.
તો મસ્ત મસ્ત લાગે. મારે તો લુગડા ધોવા જવાનું છે.
હા તો જાવ ઉપર
કેમ લે
અમે રહેવાય બાપ દીકરો રાખ્યો હું એને જા.
તમારે તો ન કરે, તમે તે રાખશો. હવે તો આપણે કઈ ઉપાધિ નહીં.
હા, હું જ રાખી દઉં તારે.
બધાને જય માતાજી, જય બાબા સીતારામ. તો જો અવિનાશભાઈ આજ ઘેર આવ્યા એ તમને ખબર જ હશે. તો આજ સવાર દીનો જોઈએ ફૂતોય નહીં ને હંધાઈ પાસે રંબે ને આપણે તો હજી વારોય ને રંબાડવાનો. જો અત્યારે ભાઈ રંબાડે કેવો હું વાટ જોઈને હું કહું મારો વારો કેવો આવશે રંબાડવાનો, પણ કા ઓલું લઈ જાય કા ઓલું લઈ જાય એમ હંધાઈ રંબાડે, મારો તો વારો જ નહીં આવતો. ને આજ સવારનો એક વાર હુતોય નહીં, હુવા જ નહીં દેતા, પણ કોઈક ને કોઈક તો રમાડવા આવી જાય.
વેટિંગમાં રહેવું પડે છે,
વેટિંગમાં રહેવું પડે. હજી હું જો વેટિંગમાં સૌ બીજા દિન વારો આવી ગયો, હજી મારે બાકી છે. ને જો હજી તો ભાઈ રમાડે છે,
વારામાં રહેવું પડે રમાડવા માટે. અત્યાર સુધીમાં તો બપ્પા રમાડતા હવારમાં, પછી બા રમાડતા, પછી હંધાઈ પાસે અલગ અલગ હતો.
તો એ હમ હમ હમ
હવે માર માર પાસે આવ્યો હોય આગળ મેં જો મોજા ને એવું બધું પહેરાવી બસ જો આવ્યો.
હમ હમ
વારો જ નહીં આવતો,
તો હજી એનું ઊંઘ ને આવતી કા?
ઊંઘે નહીં આવતી, આ તો ઊંઘે નહીં આવતી. પહેલી વાર ભાળો કે એટલે અંદર તેડશે.
હા, હવે ઘેર આવી જાય ને એટલે.
હવે તો ઘેર આવી ગયો, પછી પાછો રમાડો મુશ્કેલ પડશે. રમી ચાલ થઈ જાય કે તો પછી કોઈ પાસે રહે નહીં, રાખવો જ પડશે.
હા હા હા. જો હજી આપણો વારો આવ્યો નહીં, આપણો વારો કેવો આવે એને તો કઈ ખબર છે નહીં. તો ફાઇનલી જો હવે ભાઈ બી હવે દાદા પાસે આપણો વારો તો હજી કઈ આવ્યો નહીં.
નહીં.
ને જો દાદા રમાડે કા દાદા કેવો સાનો બેઠો જો.
હા, વાવ આવ્યો.
લે લે મોઢું કેમ કરે અવિનાશ? દાદા પાસે રંબાયો હે?
લાભ કરે
દાદા પાસે રંબાયો કે બોલતા ખરો.
બોલ કી કરે કે
લે વોટ કીધું એમ તો લે.
ના.
નહીં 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 રે બો.
નહીં નહીં નહીં,
જો અવિનાશ રમે હે દાદા પાસે.
કી કરે કરે.
તો દાદા પાસે રમતો હતો, હવે આશુબેન નો વારો આવી ગયો. આશુબેન રમાડવા માંડ્યા કા?
હા,
પણ આ હમું કેમ નતો તોય?
હમણાં આજ વારો જ નહીં આવ્યો. શું મારો હવાર દીનો બોલ રંબાડવાનો.
હું તો હાકે
હે હું તો નતો હંધે પાસે જાય જ થયા, હંધે પાસે થોડી થોડી વાત તેડે ને મારો વારો જ નહીં આવ્યો બોલ. જો તો કેવો રંબે, હજી હવાર દીનો એક વાર ને હું તો. હા હંધે પાસે કોક ને કોક તેડે થી જાય રમવા.
ફૂલ
તો કેવો રમવે. હવે આશુબેન નો વારો આવી જાય, મારો વારો તો કેવા આવે કઈ ખબર નહીં.
ફૂલ ફૂલ.
તો જો હવે કિસુ રંબાડવા મળી કાં કિસુ? હા પારતીની પાસે તું સમજો હંધાઈ પાસે કેવો રંબે જો તો.
વાહ જોવે પાંદડા, જોવે પાંદડા.
હે હા
તો ફેમિલી જો દાદાને ઓલે બેનજી અવિનાશને રમાડવા લઈને અહીં જો દાદાને બધા રમાડતા હા ને હવે જો રઘુભાઈ કા
હા, અવિનાશભાઈ પહેલી વાર ઘરે આવ્યા.
હા વારો ને બોલ હવાર દીનો હું તોય નહીં નહીં રમાડવા ગુસ્સા આવે તો હુવા દે ને ઊંઘે ને આવતી ને ભા.
એટલે રમાડવાનું હું તો નહીં, નાનો એવો છે કે નાનો એવો બાવ આપણી ઘરે આવ્યું કે એટલે બધા આવે બધા રમાડવાની વારો ન આવે, કેમ કે હમણાંથી તો કોઈ નાનો છોકરો હતો નહીં એટલે નાનો એવો ભાઈ છે કે તે રમાડવાની બધાને બહુ મજા આવે એટલે.
હા બધા રમાડે કે હમ હમ હા બધાને બહુ મજા આવે.
મારો હજી વારો નહીં આવ્યો.
હા તું રમાડતી જ હોય.
રમાડતી નહીં, ઘડી ઘડી રમાડું તાર તો કોક કોક લઈ જાય.
તો જો હવે ભાઈ રમે છે, હજી ભાઈને હુવાનો વારો નહીં, હવે કેવા હુવે કોને ખબર છે. તો હજી તો બપોર થઈ ગયા છે અને આગળ હવે બસ જમવાનું છે.
બાપા વિડીયો બનાવે.
ભૂખ લાગી બહુ, સવાર દીન મેં કંઈ ખાધું નહીં, તો હવે જવું છે હમણાં ખાવા. તો ફેમિલી 12 વાગી ગયા છે ને હવે બહુ ભૂખ લાગી હતી, જો ખાવા એ જો અહીંયા કા
મને બહુ ભૂખ લાગી.
તને લાગી?
હા હાલો હંધાય ખાવા.
હા હા આવશે બધા ખાવા.
તે આવશે જ તે ને ખાવા, ના આવે આવ્યો હોય તો આપણે ન ખવડાય એમ ખવડાવી જ તી.
હા આવશે આવશે. હા હા ખવડાવી તે.
જો મગનું શાક છે,
બેન જો સામે હિસકો નાખે અવિનાશને ઘડીક વાર હુવરાવી હુવે તો હે
તોય વારો નહીં આવતો આમ જો રમાડું તોય રમાડે.
એમ હે ને. જો કઢી બેને બનાવેલ છે કાચી અને મગનું શાક છે, કાથણા, છાશ, બહુ મજા આવી જાય અહીંયા.
રોટલી છે, રોટલા છે, રોટલી.
હા બધું છે. બધું એવું છે જમવાનું, તો બહુ મજા આવી જાય મને તો ભાઈ. મગનું શાક એ બહુ ભાવે, આમ બધા શાક ભાવે છે મને. તો હવે જમી લઈ. તો ફેમિલી આપણે મસ્ત મસ્ત ખાઈ લીધું છે ને હવે જુઓ ભાઈ હુઈ ગયા. સવાર દીનો હું તો નહોતો, અત્યારે હું તો બેન જોના ફોનમાં હળી કરે છે ને અહીંયા ઠામડા ને એવું ધોવા જવાની તૈયાર હાલે હવે કાં.
હા
અને મારે જવું છે અવિનાશભાઈની ઘડી ઘડીક વાર હુવા આરામ કરવા ગયો જાવ ઘડીક વાર, કારણ કે કાંઈ કામ છે નહીં એટલે યાર ઘડીક વાર.
A few inches later.
તો ફેમિલી જો હવે 2 વાગી ગયા છે ને હવે દિનેશભાઈ આવી ગયા, એક બાકી હતા કા ભાઈ?
હું એક બાકી હતો હું વી રમવાનું.
આજ પહેલી વાર ભાઈ આવ્યા કે તે બધા રમાડે છે, કોઈ ઘડી વારે એમનું રાવા નહીં જતું. હું તો નહીં આજ કાંઈ સવાર દીનો ઘડીક વાર બપોરે ઘડીક વાર હું તો હો, પણ પછી તો હું તો નહીં. તો જો બધા બેઠા હા. કા કિશોરભાઈ કેમ છે? સારું?
સારું.
હા તો જો બધા જો રમાડે છે હવે ને બસ આજ તો બધા જે આવે બધા રમાડે જ છે, રમાડે છે, કારણ કે પહેલી વાર ભાઈ આવ્યા કે એટલે બધા નવો નવો હોય કે ત્યાં સુધી રમાડશે, પછી તો મારે તો રાખવા પડશે. શું કરવું?
ત્યાં દોરો
હવે બા આવી ગયા રમાડવા કા બા?
હા,
સવાર દિન અત્યારે વારો આવ્યો ને?
અત્યારે વાર આવ્યો.
3 વાગે.
3 વાગે.
3 વાગે વારો આવ્યો. લ્યો બાનો રમાડવાનો હતો.
જો લે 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 લે.
બહુ બાંગુ નાખે નહીં બા?
બાંગુ નાખવા શીખી ગયો દીકરો, બાંગુ નાખવા શીખી ગયો.
બહુ બાંગુ નાખે ને ઠેકડા મારે.
આમ જો મારા હાથ પકડી ગયો. જો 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 જો
માં હોય એવા છોકરા હોય.
હા
માં હોય એવા છોકરા હોય.
હા,
માં વીડિયો ને બાંગુ નાખતી.
હા કેતો, હા કેતો.
તો જો ભાઈ આવી રીતે જો બધા રમાડે છે, કારણ કે હજી અત્યારે 3 વાગ્યા તે બાનો મહિન વારો આવ્યો રમાડવાનો.
આગળ દિનેશભાઈ રમાડતા હા ને હવે જો રમેશભાઈ રમાડવા આવી ગયા. કા રમેશભાઈ?
હા
હવે રમેશભાઈ પાસે રમવા માંડ્યો. પછી આગળ ગોદી ભાભી આવશે કા ગોદી? હા, આજ ઘેર આવ્યો તે કા? હા, તે રમાડવા તો પડે તે. હા,
કા આ રમાડવા આવે આ કર.
આ તો અત્યાર સુધી રમાડ્યો કા ભાઈ, હવે આપણો વારો. તો રમેશ રમાડી છે. હવે અવિનાશ ભાઈ ઘડી ખાઈને ગોદી ભાવીને રમાડવાની એમ કહેતા હા ગોદી ભાવી.
તો ફેમિલી હવે જો દી આદમી જો હે ને હવે ભાઈને આ હોવાનો વારો આવ્યો. હવે હોવાનો વારો આવ્યો. તો ગુજરા ખાય છે ભાઈ અને ભાઈ ઊંઘે છે ને બસ જો આજ બધાએ રમાડી લીધો. આજ એને હુવા જ નથી દીધો. હા, આખો દી ઘડીક વાર સૂતો હો ખાલી. તો બસ જો આવું હતું ને બહુ મજા આવી ગઈ, કારણ કે હવે ફૂલ ફેમિલી આખી હારે થઈ ગઈ છે ને બધા હવે એક સાથે રહેવું ને બધા હવે મજા આવશે વિડીયો બનાવવાની ને એવી હતી, કારણ કે હવે બહુ આમ તળાએ જવું ને એવું બહુ હંધું નહીં થાય. હવે બધા આખું ફેમિલી બધા હારે છે એટલે હવે બહુ મજા આવશે વિડીયોને એવું બનાવવાની અને તમને બધાને જોવાની. તો આ વિડીયો કેવો લાગ્યો એ પાછા ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દેજો અને એક નાની એવી લાઈક કરી દેજો અને બસ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે બસ જો હવે ફેમિલી આખી કમ્પ્લીટ થઈ ગઈ એટલે મસ્ત મસ્ત હંધાઈ બ્લોગને એવું આવશે, તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.